નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતના આણંદમાંથી બે શ્રમિકોના ઝેરી ગેસના કારણે મોતના સમાચાર સામે આવ્યા છે. ખંભાતમાં ફ્રેશ ફૂડ કંપનીમાં કામ કરતા ચાર શ્રમિકો ઝેરી ગેસના સંપર્કમાં આવ્યા હતા, જેમાંથી બે શ્રમિકોના ઘટના સ્થળે મોત નીપજ્યા અને અન્ય બે શ્રમિકો હાલ સારવાર હેઠળ છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આણંદના ખંભાત તાલુકાના સોકડા ગામે ફ્રેશ ફૂડ કંપનીમાં ચાર શ્રમિકો ઝેરી ગેસના સંપર્કમાં આવ્યા હતા. ઈટીપી કંપની દ્વારા શ્રમિકોને કોઈપણ સુરક્ષાના સાધનો વિના ટાંકીની સફાઈ કરવા અંદર ઉતારવામાં આવ્યા હતા. જોકે ટાંકીમાં ભરેલા ઝેરી ગેસના સંપર્કમાં આવતા બે યુવકો તુરંત જ બેભાન થઈ ગયા અને તેમનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જો કે આ દરમિયાન અન્ય બે શ્રમિકો તેમને બચાવવા માટે ગયા તો તે પણ ઝેરી ગેસની ઝપેટમાં આવી ગયા અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે હાલ આ બંને ઇજાગ્રસ્તોને હોસ્પિટલ સારવાર લઈ રહ્યા છે અને મૃતકોના મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. શ્રમિકોના મોતથી પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.